Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું કાજુ પનીર મસાલા બનાવીશું. બહુ ટેસ્ટી એવું બન્યું હતું. તો અહીંયા એક કઢાઈમાં થોડુંક તેલ લઈશું. તમે ઘી કે બટર પણ લઈ શકો છો. અહીંયા 100 ગ્રામ કાજુ લીધા છે. કાજુને આપણે સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા 3 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે, તેને આપણે ઊભા શેપમાં કાપી લઈશું, ઊભી સ્લાઇસ કરી લઈશું. તો અહીંયા આપણે કાજુ સરસ મજાના તળાઈ ગયા છે, તો તેને કાઢી લઈશું આપણે. આ બાજુ કાંદાને આપણે ઊભી સ્લાઇસ કરી લીધી છે. અહીંયા થોડું તેલ બીજું નાખ્યું મેં અને તેની અંદર 10થી 12 લસણની કળી નાખી છે અને પછી તેની અંદર કાંદા નાખી દીધા છે ઊભી સ્લાઇસ. આપણે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. આ બાજુ એક ટામેટું લઈશું, તેને પણ સમારી લઈશું આપણે. કાંદા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેની અંદર ટામેટું નાખી દેવાનું છે. ટામેટું નાખ્યા પછી તેમાં આપણે થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, જેથી આપણા ટામેટા સરસ મજાના ગળી જાય. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા હું વિડીયો હમણાં સુધી મૂકી નથી રહી, કારણ કે હજુ મારા ઘરમાં કામ ચાલી રહ્યું છે, તો કામના લીધે મશીનનો અવાજ પણ બહુ આવે છે વિડીયોમાં. થોડા કાજુના ટુકડા નાખી દીધા છે, જેથી તેની ગ્રેવી સરસ થશે. તો એક અહીંયા મેં 100 ગ્રામ પનીર લીધું છે. તો અહીંયા આપણે સતળાઈ ગયું છે મસાલો, તો આપણે મિક્સરના બાઉલમાં નાખી દઈશું. તો મારી પાસે સમય નહોતો ઠંડુ કરવાનો, એટલે મેં તેની અંદર ઠંડુ પાણી નાખીને તેની પેસ્ટ બનાવી લીધી છે અને તેને ક્રશ કરી લીધું છે. પછી તે જ તેલ, વધેલા તેલની અંદર આપણે ગ્રેવી નાખી દેવાની છે, ગ્રેવી સાતળી દેવાની છે પાછી. પછી તેની અંદર 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા પાવડર નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા બીજી અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું બીજું નાખીશું. તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે મરચું નાખવું. તો અહીંયા અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું નાખીશું, જેથી તેનો કલર સરસ આવશે. અહીંયા 1/4 જેટલો ગરમ મસાલો નાખીશું અને અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો નાખીશું. જો તમને ખડા મસાલા ભાવતા હોય તો તે પણ તમે નાખી શકો છો, પણ મેં અહીંયા ખડા મસાલા નથી નાખ્યા. પછી આપણે મસાલા બધા મિક્સ કરી લેવાના, તેને બરાબર સાતરી લેવાનું છે. પછી આપણે તે મિક્સરના બાઉલમાં અડધી વાટકી જેટલું પાણી નાખીને મિક્સ કરી લેવાનું છે અને તેને નાખી દેવાનું છે. પછી તેની અંદર પનીરના ટુકડા અને તળેલા કાજુ નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. 2 મિનિટ માટે તેને ઢાંકી દેવાનું છે, જેથી મસાલા અંદર સુધી તે પજળી જાય. અહીંયા 1 ચમચી જેટલી ખાંડ નાખીશું. આપણે કાજુ પનીરનું શાક થોડું સ્વીટ આવે છે, એટલા માટે આપણે 1 ચમચી ખાંડ નાખીશું અને તેને મિક્સ કરી લઈશું. અહીંયા થોડું બટર પણ નાખીશું આપણે, હોય તો નાખવું, નહીં તો સ્કીપ કરી દેવું, નહીં તો ઘી નાખી દેવું. પછી અડધું ચીઝ ક્યુબ છે, હોય તો નાખવું, નહીં તો એને પણ સ્કીપ કરી દેવું. તો અડધું ચીઝ છીણી નાખી દીધું છે. તો તમે જોઈ શકો સરસ મજાનું કાજુ પનીર મસાલા.